મને એવું કે આર્ય કે મારે વિડીયો બનાવવાનો છે વાડીનો એવું.
અને આપણે દેશી જુગાડ કર્યો છે ને, તો આ જે પાઇપ છે ને. હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે. ખાસા દિવસ પછી નવો વિડીયો બનાવીએ છીએ. કામમાં પડી ગયા હતા કે ડાંગર જુડવાનું, સોયાબીન ને ખેતર બધા ખાલી કરવાના એવું તેવું હતું. અને આર્ય પણ નાહી દીધું મારી સાથે. ગુડ મોર્નિંગ આર્ય બેટા, જય સ્વામિનારાયણ બધાને કર દો. હા, આર્ય શું કામ બેઠો અહીંયા હવારમાં? કહું તમને કંઈક કહેવા માટે. શું કેવું છે?
આપણે ઘેર પાડી જાય છે.
આપણે ઘેર પાડી વાઈ છે કે ગાય વાઈ છે, હે ને?
પાડી.
ગાય કહેવાય, ગાય મીરા.
ગાય કહેવાય.
હા, એને શું આવ્યું?
બધું.
કેટલો મોટો છે? ગાય છે કે વાસળી છે કે વાસડો છે?
રાછડો.
હું વાસેડાને શું કરીશું પછી આપણે એને?
રાછડો. ઓલો.
હે, હું બળદ બનાવીશું.
ઓલો. ઓલો.
તો કોઈ હાંકશે? હે, જો આર્ય કે વાસડો આવ્યો છે ને, તો કે મેં હાકીશ કે બળદ બનાવી દઈશું કે. મજા આવે છે. ને બધા અહીંયા જ બેઠા છે ચૂલા ઉપર,
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ.
ગરમ ગરમ ચૂલા.
અને સવારનો નાસ્તો બને છે કે તમને સ્કૂલે જવાનું છે.
કેતવ પણ અહીંયા તૈયાર થઈ ગયો.
મોર્નિંગ.
હવે કેતવને સ્કૂલ ચાલુ થઈ ગયું, આમ સવારમાં જ જવાનું. વાસેડો ચાલ તો વાસેડો કઈ છે? ચમકશે. આર્યની મસ્તી જુઓ ને સવાર સવારમાં. શું લાગી ગયું પગે? વાસેદું લાગી ગયું આર્યને. કશું વાંધો નહીં બેટા, એ ચાલે. હા, એની માં કઈ છે? ચાલો એની મા બાજુ જઈએ હવે. ચાલશે કે હો પકડવા દે તને. દૂધી કાઢી જવા દે, જોઈ જોઈતા દૂધી કાઢી જવા દે તને. અહીંયા રહેતો ને, અહીંયા રહેતો ને. ઓય તઈ કે ચાલ, હવે શું પીવાનું છે? હે,
ગાયનું દૂધ કાઢ્યું અમને એવું રોટલા બનાવવાના, રોટલા બનાવીશું.
તો ચાલો આપણે નાસ્તો કરીને કે તમને સ્કૂલે જવાનું મોડું થશે. અને સરસ આવી રીતે કંઈક ચૂલે બેસીને હવે નાસ્તો કરવાની કંઈક મજા.
હવે તો શિયાળાની સવાર આવી ગઈ છે.
તો વાડીમાં આપણે શું શું નાખ્યું છે? અમે છે ને ઘરે ખાવાની વાડી બનાવીને એમાં આપણે દેશી જુગાડ કર્યો હતો ડ્રીપનો.
ટ્રીપ બનાવી છે મેં.
આ જુઓ ને,
અને આ ભીંડા નાખ્યા છે, આ બાજુ ગવાર છે, આ બાજુ ચોરી છે, મરચી છે, રીંગણી છે, કોબી ફુલેવર છે. બધી મિક્સ વાડી બનાવી છે આપણે.
થોડું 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 કરીને બધું નાખ્યું છે.
ભાજી છે.
અને આપણી મકાઈ જે વાવણી કરી હતી ને તે દિવસ છેલ્લો વીડિયો મૂક્યો હતો, એના પછીની આ મકાઈ.
ભાજી.
મકઈ હોય આપણે કેટલી મોટી થઈ
તો એક પાણી વાયરું હતું, એના પછી આપણે કરબડી બળદથી જ ખેંચાવી દીધી હતી. પણ સરસ વાડી કરી છે. અને ડ્રીપ ઇરિગેશનમાં કેવું કર્યું છે કે દેશી જુગાડ કર્યો છે. અને આપણે દેશી જુગાડ કર્યો છે ને, તો આ જે પાઇપ છે ને પાણી જવાની અહીંયા જ રાખી આપણે. હા, તો આમાં જ આપણે સીધું જે ટાંકીમાં પાણી ભરીએ ને, તો અહીંયા પશુઓને પાવાની પાઇપ બહાર રાખેલી છે તે જ અહીંયા નાખી દેવાની. તો ડાયરેક્ટ આ રીતે સર્પાકાર રીતે બધે પાણી ચાલ્યા કરે છે, એટલે કચરું ના થઈ જાય જલ્દી એમ કરીને.
આપી જ તળીએ.
બીજી ચોરીએ.
ચોળી નીંદવાની કચરો હે ને બેટા?
જતા નીંદવા.
તો આજે સવારમાં મને એવું કે આજે કે મારે વિડીયો બનાવવાનો છે વાડીનો, એવું કહેતો હતો.
હા જુઓ ને, કેટલા દિવસનો મને પૂછ્યા કરે પાછો, હા, કે પપ્પા આપણે ઈડીઓ કેદન બનાવવાના, વિડીયો નહીં આવડે પાછું બોલતે, ઈડીઓ એવું બોલે.
વિડીયો આજે
<laughs> હસવું બી આવે અને પાછું મજા બી આવે, એમ કાલી ગેલી ભાષામાં બોલે. ઓહ આ જો નાના નાના
જો સરસ નીકળી જાય. આ શું છે આરું? આ શું છે આ? હા, એ શું છે?
બંદા.
આર્ય બેટા, મને મેથી બતાવતો, કઈ છે મેથી?
હા. આ.
કઈ એ મેથીનું શું બને?
હોટલી.
હે,
હોટલી.
આજે તુલસીના પાન ખાય, કાચા ધાના ખાય ને આજે ઘણા દિવસે વિડીયો આવ્યો ને એને બહુ મજા આવે એવું લાગે મને.
બહુ મજા આવે એને, એટલે એને મજા આવે. અને ગઈકાલે આપણા સબસ્ક્રાઈબર અમને મળવા આવ્યા હતા કે એમને રૂબરૂ જોવું હતું, પણ એમને ટાઈમ નહોતો એટલે આપણા ઘરે નહીં.
થોડી વાર રોકાયા અને પછી નીકળી ગયા.
એટલે વિડીયોમાં લેશું ક્યારેક આવશે ત્યારે, હે ને, એમની પણ ઈચ્છા હશે વિડીયોમાં તો લઈશું.
હા, અને એમાં કાલે મનોજ ઘરે નહોતા અને મોબાઈલ પણ નહોતો એટલે એમને વિડીયોમાં પણ નતા લીધા.
હમણાં જવાનું જ છે પાછું ખેતર.